આજરોજ ખોડિયાર જન્મ જયંતિની હર્ષોલ્લાસપૂર્વક સમગ્ર પાદરામાં છે તે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને વાત કરીએ તો ખોડિયાર મંદિરોમાં છે તે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા. પાદરા તાલુકાના નવાપુરા વિસ્તારમાં આવેલ ભોઈવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર જયંતિ નિમિત્તે ભાવિક ભક્તો ઉમટ્યા હતા. આરતી સહિતના કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં ખોડિયાર જયંતિની હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે પાદરા નગરના નવાપુરા ભોઈ નિવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખોડિયાર માતાજીના મંદિરના ભુવાજી જયેશભાઈ ભોઈ દ્વારા દર ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે. ખોડિયાર માતાજીના જન્મોત્સવ નિમિત્તે દરેક મંદિર ખાતે આરતી સહિતના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમ પાદરા નગરપાલિકા સદસ્યો સહિત આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા, સાથે દર્શનાર્થે પહોંચ્યા હતા. આમ પાદરા તાલુકા સહિત સમગ્ર ગુજરાતભરમાં છે તે આજ રોજ ખોડિયાર જન્મ જયંતિની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તે જ પ્રમાણે આજરોજ પાદરામાં પણ તમામ જે માઈ ભક્તો દ્વારા છે તે ખોડિયાર ના મઢ મંદિરોમાં છે તે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે.
આજરોજ ખોડિયાર જયંતિ નિમિત્તે પાદરાના નવાપુરા વિસ્તારમાં જે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, તેમના ભુવાજી શ્રી જયેશભાઈ છે, તેમના તરફથી આજે દર વર્ષની જેમ ખોડિયાર જયંતિનો પ્રસંગ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે અને તે નિમિત્તે ત્યાં મહાઆરતીનું આયોજન કરેલું હોય છે. આ વિસ્તારની અંદરના સમગ્ર ભાવિક ભક્તો આજે ખોડિયાર જયંતિ નિમિત્તે ત્યાં દર્શન માટે આવે છે, આરતી માટે આવે છે અને દરેક શ્રદ્ધાળુઓ, દરેક ભક્તોનું આ ખોડિયાર માતાજી એમની જે કંઈક મનોકામના હોય છે એ પૂરી કરે છે. તો આજ રોજ આ મહાઆરતીના કાર્યક્રમની અંદર નવાપુરા વિસ્તારના જે કોર્પોરેટરશ્રીઓ છે તેઓ પણ મંદિરે હાજર હતા અને તેઓએ પણ આ હાજરી એનો આરતીનો, મહાઆરતીનો લાભ લીધેલ છે. અને માતાજીને અમે આ ખોડિયાર જયંતિ નિમિત્તે એવી પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર પાદરાની જનતાને જે એની સુખાકારી અને એના સ્વાસ્થ્ય માટે ખૂબ સારું સ્વાસ્થ્ય આપે અને ખૂબ સમૃદ્ધિ આપે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ આજના પ્રસંગે. જય માતાજી.
ખોડિયાર માતાનું મંદિર આવેલું છે અને પાદરામાં મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે ખોડિયાર જયંતિ નિમિત્તે પાદરા નવાપુરા વિસ્તારમાં. પાદરા સમગ્ર જનતાને માતા બધાની શ્રદ્ધા પૂરી કરે, આત્મા વિશ્વાસ બરોબર.